વારંવાર નરાધમો સગીરાઓને હવસ ની શિકાર બનાવતા હોવાનું સામે આવી રહ્યું છે ત્યારે સુરતની પૂણા પોલીસે આવા જ નરાધમ ને ઝડપી પાડ્યું છે વાત એમ છે કે સુરતના પૂણા વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારની સગીરાના મિત્રના પિતા નરાધમ સંજય ફળદુએ સગીરા પર દાનક બગાડી બળછબરી બળાત્કાર ગુજાર્યો હતો પુત્રી હતાશ થઈ સ્કૂલે જવાનું પણ બંધ કરી દીધું હોય જેને લઈ માતાએ સગીરાને પૂછતા સમગ્ર હકીકત સામે આવી હતી જેને લઈ સગીરાની માતાએ તાત્કાલિક પુના પોલીસ મથકે જે ફરિયાદ નોંધાવતા પુના પોલીસે નરાધમ સંજય ફળદુને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે સુરત શહેરના પુણા વિસ્તારમાં એક રેપની ઘટનાની ફરિયાદ નોંધાયેલ છે આ ઘટનાની હકીકત જોતાં અઢી વર્ષ પહેલાં આ કામના ફરિયાદીની દીકરી જે માઇનોર ઉંમરની છે અને શાળામાં અભ્યાસ કરે છે તેની સાથે એમના પાડોશમાં રહેતા એક પુખ્ત ઉંમરના વ્યક્તિએ અવારનવાર તેની ઉપર મરજી વિરુદ્ધ રેપ કરવા અંગેની ફરિયાદ નોંધાયેલ છે પોલીસે આ ગુનાની તપાસ હાથ ધરી અને મજકૂર ગુનામાં સંડોવાયેલ આરોપીની ધરપકડ કરેલ છે આરોપીની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે ભોગ બનનાર તેમજ આરોપીની મેડિકલ ચકાસણીની કાર્યવાહી પણ કરવામાં આવેલ છે અને વધુ પુરાવા મેળવી સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન પુણા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી નાયકે હાથ ધરેલ છે આરોપીની વધુ પૂછપરછ અને તપાસ માટે રિમાન્ડ પણ મેળવવામાં આવનાર છે